Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં નવ વર્ષની બાળકીને વીજ કરંટ લાગતા મોત થયું છે. વીજ લાઇનમાં પતંગ ફસાઈ જતા તેને કાઢવા જતા બાળકીને કરંટ લાગ્યો હતો, જે બાદ સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબે મૃત જાહેર કરી હતી. પ્રાંતિજના નાની ભાગોળ કહારાવાસમાં મકાનના ધાબા ઉપર પતંગ ચગાવતી બાળકીને વીજ કરંટ લાગ્યો હતો. મકાન પાછળની પસાર થઈ રહેલી અગિયાર હજાર કેવીની વીજ લાઇનમાં પતંગ ફસાતા પતંગ કાઢવા જતા બાળકીને વીજ કરંટ લાગ્યો હતો. બાળકીને વીજ કરંટ લાગતા પાસે રહેલા અન્ય બાળકો બૂમાબૂમ કરતા પરિવાર તેમજ આસપાસના લોકો દોડી આવ્યા હતા. બાળકીને તાત્કાલિક પ્રાંતિજની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. બાળકીને વીજ કરંટ લાગતા બાળકીના બંને હાથ, પગ અને પેટ બળી ગયા હતા અને છૂટા પડી ગયા હતા. ફરજ પર હાજર તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.